અમદાવાદમાં ફરી સામે આવ્યો અસામાજિક તત્વોનો આતંક. બાપુનગર વિસ્તારમાં અસામાજિક તત્વોએ મચાવ્યો ઉત્પાત. બાપુનગરના સુંદરમનગરમાં વાહનમાં આગ ચંપી કરવામાં આવી. ઘર પાસે વાહન પાર્ક કરવાની મનાઈ કરતા આગ ચાંપી દેવામાં આવી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ચેતન બાંભણિયા. ચેતન, આખી ઘટના શું છે? અસામાજિક તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે ત્યારે પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે.
જી, બાપુનગર વિસ્તારમાં અસામાજિક તત્વોનો ફરી એકવાર આતંક સામે આવ્યો છે. બાપુનગરના સુંદરનગરની અંદર બે ગાડી પાર્ક કરવામાં આવી હતી અને પાર્ક કરવા બાબતે બે પક્ષો વચ્ચે માથાકૂટ થઈ હતી. ગઈકાલે રાત્રે એક પક્ષ દ્વારા બે મોટરસાયકલ હતી તેને આગ ચાપી દેવાની ઘટના બની હતી અને જેવી જ મોટરસાયકલમાં આગ લાગતાની સાથે જ ધડાકાભેર આગ ફેલાઈ હતી અને આસપાસના લોકો દોડી આવ્યા હતા. આસપાસના લોકોએ જાતે જ પાણીનો મારો કરી અને બંને મોટરસાયકલ પર થી જે આગ હતી તે બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો અને આ સમગ્ર જે ઘટના છે તેનો હાલમાં વીડિયો પણ વાયરલ થયો છે અને વીડિયો અનુસાર બંને ગાડીઓને ભારે નુકસાન થયું છે. આગના કારણે બંને ગાડીઓ બળી ગઈ છે. અને જો આ ઘટનાની વાત કરવાના કરવામાં આવે તો ભાડૂતીઓ દ્વારા પડોશીના ઘર પાસે વાહન પાર્ક કરવા બાબતે માથાકૂટ થઈ હતી. મકાન માલિક દ્વારા જે ભાડુઆત છે તેમને વાહન પાર્ક કરવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો અને આ અદાવતને કારણે આગ ચાંપવામાં આવી હોય તેવી પૂરેપૂરી સંભાવના છે. સમગ્ર ઘટનામાં બાપુનગર બાપુનગર પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી છે અને અરજીના આધારે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે તે જોવું રહ્યું છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો સામાજિક તત્વો અમદાવાદમાં બેફામ બની ચૂક્યા છે અને પોલીસનો જાણે કોઈ જ ડર નથી.